અમારા સમાજનું બહુ સારું નામ છે. હું તો જ્યારે મારી લાઇનમાં આવ્યો બે હજાર છમાં, એના પછીનો જે મારી સાથે શું થયું મેં તમને હમણાં બી કીધું કે ભાઈ બે હજાર સાતમાં મને બેસ્ટ એક્ટરનો એવોર્ડ પણ મળ્યો હતો, પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં. જે જે તે ટાઈમે અમારા મોદી સાહેબ એ વખતે મુખ્યમંત્રી હતા. તો એના પછી હા એકવાર એવું થયેલું, ગૌરવ પુરસ્કાર મને ગુજરાત ગુજરાત દિવસ હતો એ દિવસે મને રૂપાણી સાહેબના હાથે મને મળ્યો હતો. એના પછી કદી પણ મારું કોઈ સન્માન નથી થયું ને એનો મને કોઈ હરખ શોખ પણ નથી નથી થયું. જગદીશભાઈ કીધું કે ભાઈ ત્રીસ વર્ષથી આવું થઈ રહ્યું છે, એટલે મને ત્રીસ વર્ષની મને ખબર નહીં પડે, એ વર્ષોથી રાજકારણમાં છે તો એમને વધારે ખબર હશે કે કેટલા સમયથી આ વસ્તુ થઈ રહી છે.
આ મીડિયેટર મીડિયેટર કોણ? સ્ટેજ ઉપરથી સ્ટેજ ઉપરથી એક વાત કરવામાં કે મીડિયેટર એક છે, વારંવાર મીડિયા મનુ રબારી છે આ મીડિયેટર.
મીડિયેટર એટલે તો મીડિયેટર જો જો એ એ લોકો કહે છે, હું નથી કીધું, મેં કીધું નથી, લોકો કહે છે કે મનુભાઈ ને એ લોકો બધું કંઈ કરતા હોય છે, મને એટલી ખબર નથી. વાત રહી શંકરભાઈ ચૌધરીની, એમણે બધા વિધાનસભામાં બોલાવ્યા, બરાબર બોલાવે, જો એમના નજીકના સંબંધના છે, એમના મિત્રો છે, બોલાવ્યા, બહુ સારી વાત કહેવાય, ચોખ્ખી વસ્તુ તે એમને એમના જે સંબંધિત એમને બોલાવે, એમના મિત્રો તો એમને બોલાવે, એમનો મને કંઈ વાંધો નથી. વાંધો મને એ છે કે ભાઈ આટલા વર્ષોથી ગવર્મેન્ટના પ્રોગ્રામો ચાલી રહ્યા છે ઘણા વર્ષોથી, એ એમાં કોઈ પણ પ્રોગ્રામમાં ઠાકોર સમાજનો એક પણ ભાઈ કે બેન કેમ નથી એની વાત છે. તો એ કોનું, એ એની જવાબદારી કોની? જવાબદારી સરકારની. ચલો સરકાર કે ભાઈ અમને ખબર નથી, આ તો અમે કોઈને હુંપી દીધું, તો કોણ મીડિયેટરને હુંપી દીધું, બરાબર? તો મીડિયેટરને હુંપી દો તો તમારે એટલું બી ધ્યાન રાખવું જોઈએ કે કોણ કોણ કલાકાર આવે છે. નથી નાખ્યું તો ભાઈ મીડિયેટરને તો હવે ખબર તો પડી ને, હવે તો તમને ખબર પડી છે કે ભાઈ આ બધું થઈ રહ્યું છે, તો તમે એ લોકોને તમે ટકોર કરો કે તમારે જે નિર્ણય લેવો હોય એ એ લોકો માટે લે, કેમ કે આવું ને આવું થતું રહેશે તો આગળ જતાં સરકારને પણ નુકસાન થઈ શકે છે.
સરકારમાંથી હમણાં તમે સ્ટેજ ઉપરથી એક જાહેરાત થઈ કે સરકારે સમય ને વાર ને બધું કહેવામાં આવ્યું છે કે તમે જ્યારે આવો ત્યારે અમે સન્માન કરવા તૈયાર છીએ.
હા ઓકે, હા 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 હા, એ જ વસ્તુ હું તમને કહું છું, એ જ વસ્તુ તમે અત્યારે જાહેરમાં આવીને કીધું હોત, કોઈ બી તમારા નેતાને અહીંયા બોલાવીને મોકલીને
આખી ઘટના શું છે? શું જાહેરાત શું કરી શું કરી હતી તમારી જોડે વાત વાતચીતમાં શું?
વાત કરી હતી કે ભાઈ મુખ્યમંત્રી સાહેબ જોડે તમારું અને તમારા આપણા ઠાકોર સમાજના બીજા કલાકારોને, બીજા કલાકારો જે ઠાકોર સમાજના નથી, બીજી જ્ઞાતિના છે, એમનું અમે આપણે બધા સન્માન કરીશું. મેં કીધું મારું સન્માન કરવાની કોઈ જરૂર નથી. એટલે હવે તો આ એક શું કહેવાય જે થઈ ગયું બરાબર, હવે તો ફોર્માલિટીની વાત થઈ, એટલે તો હવે કોઈ મતલબ નહીં, પણ આગળ જતાં તમારે ધ્યાન રાખવું જોઈએ. અને પણ એ બી કહેવું હોય તો તમે અહીં સેટ ઉપર આવીને બધાની સામે કીધું હોત તો મને પર્સનલી તમે કહો તો એનું કોઈ પડઘો પડવાનો નથી, બરાબર? તો તમે બધાની સામે આ જ રજૂઆત તમે કરી હોત તો મારા ખ્યાલથી વધારે સારું રહેત.
Okay, thank you.
Alpesh Thakor મુદ્દે પણ ક્યાંક ને ક્યાંક કટાશમાં આપે આક્ષેપ કર્યો છે. શું કહેશો, ગાંધીનગરના કેટલાક ઠાકોર સમાજના નેતા એટલે કોની વાત કરી રહ્યા હતા?
હા, અલ્પેશ ઠાકોર હોય અથવા તો બીજા બીજા કોઈ બી નેતા હોય, કોઈ બી નેતાએ આવું જોઈતું, હું તો એમ કહું છું એ અમને સારું.